આદા ખુમાણ કેવા, જોગીદાસ ખુમાણનો બાપ કેવો સાહેબ. નીમી અગિયારસ હતી ને ત્યારે ગામના જુવાનો નીમ લેવા બાપુ ન્યા આવ્યા કે બાપુ આજ નીમ લેવા છે. લ્યો બાપા, તમે જુવાન માણા, તમારે જે નીમ લેવા એ લ્યો. પણ કે તમે લ્યો તો અમે લઈ. તો કે બાપા હું ન લઈ શકું, હું હવે વ્રત થઈ ગયો, મારાથી નીમ પલાય નહીં. જુવાનો જીદે ચડ્યા સાહેબ. આદા ખુમાણે કીધું બાપુ તમે લ્યો પછી તમારા નામ લેવા છે. તો પણ બાપા મારાથી લેવાય નહીં, લઉં તો પલાય નહીં. નહીં, તમારે લેવું પડશે, પછી અમે લઈશું. અને પછી આદા ખુમાણે શું કીધું ખબર? તમે બે ચાર જણા લ્યો તો ખરા, પછી મને હિંમત આવશે તો લે, હું એ એક નીમ લઈશ. એક જુવાન ઊભા થયો, 4.5 મહિના હું કીડિયારું પૂરીશ. બીજો જુવાન ઊભો થયો, 4.5 મહિના ગાયુંને નીરણ નાખી. ત્રીજો જુવાન ઊભો થયો, 4.5 મહિના હું કીડિયારું પૂરીશ, કૂતરાને રોટલા નાખીશ. અને પછી આદો ખુમાણ ઊભા થયા છે. હુરજ નારાયણ સામે હાથ જોડીને આદો ખુમાણ કે હે હુરજ, તું તો મારો બાપ કેવા, ઈષ્ટદેવ કેવા, તારે સામે એક નીમ લઉં છું, મારું પાળજે હો બાપ. અને જુવાનો હવે લ્યો, હું નીમ લઉં છું. 4.5 મહિના હવારમાં ઉઠી અને દાંતણ કરું અને દાંતણના ચીરિયા કરીને ઘા કરું અને ચતા પડે તો જીવું, બઠા પડે તેથી મરી જાઉં સાહેબ. અને એ હાદા ખુમાણ, જોગીદાસ ખુમાણનો બાપ, 4.5 મહિના સુધી એના દાંતણના ચીરિયા ચતા જ પીડ્યા હતા. હુરજે લાજ રાખી હતી.